ભાવનગરમાં હવે કોળી સમાજ પર વિવાદને લઈને આજે એક મહત્વની બેઠક મળી હતી. સુરેન્દ્રનગર ભાવનગર લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવારના મુદ્દે કોળી સમાજમાં ચાલતા વિવાદ વચ્ચે આજે બોટાદના ગઢડા રોડ પર અખિલ ભારતીય કોળી સમાજે પત્રકાર પરિષદ યોજી વહેલી તકે વિવાદનો અંત લાવવા માટેની જાહેરાત કરી. સુરેન્દ્રનગરમાં ભાજપે મેદાને ઉતારેલા ઉમેદવારને બદલવાની માંગ સાથે ચુવાડિયા કોળી સમાજ તરફથી વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. આ તરફ ભાવનગર લોકસભા બેઠકને લઈ બે દિવસ પૂર્વે ચુવાડિયા કોળી સમાજની સિહોર ખાતે બેઠક મળી હતી. વિવાદ વચ્ચે આજે બોટાદના ગઢડા રોડ પર અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાત અધ્યક્ષે પત્રકાર પરિષદ કરી કહ્યું કે ચુવાડિયા, તળપદા કે ઘેડ તમામ કોળી સમુદાય એક જ છે અને એક જ રહેવાના. આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર ભાવનગરમાં તમામ સમાજના આગેવાનોને સાથે રાખી બેઠક કરવામાં આવશે અને આ વિવાદનો અંત લવાશે.
સુવાળિયા હોય કે તળપદા હોય કે ઘેડિયા હોય, હંમેશા શબ્દ લાગે છે કોળી. સુવાળિયા કોળી, તળપદા કોળી, ઘેડિયા કોળી, તો આ બધા અમે એક જ છીએ. તો સમાજને આ રાહે દોરાવવું નહીં. આ ખોટી એક રાજકીય ટંટના હિસાબે સમાજના ભાગલા પાડવા માટેનો પ્રયત્ન ચાલી રહ્યો છે. તો બેનને ત્રણેય ભાઈઓને મારી એવી વિનંતી છે કે આમાં ધ્યાન દેવું નહીં અને ભવિષ્યમાં આપણા ભાઈઓ હતા અને ભાઈઓ રહેવાના છે. આવું કોઈ જાતનું જે હમણાં સિહોરની ઘટના બની હોય કે સુરેન્દ્રનગરની હોય, હું એક જવાબદાર વ્યક્તિ તરીકે તમને કહું છું કે અમારા દિલ્હી અંદર આવું કોઈ જાતનું છે નહીં, આ ખાલી રાજકીય ટન છે.